નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી Vratbhakti Gatha YouTube channel પર. શું તમે જાણો છો કે એક એવું વિશેષ 5 દિવસનું વ્રત છે જે જીવનમાં પ્રેમ, સુખ, સમૃદ્ધિ અને સંતાન સુખ લાવે છે? હા, વાત કરી રહ્યા છીએ જયાપાર્વતી વ્રતની. આજના વિડીયોમાં આપણે જાણીશું આ વ્રત કોણ કરે છે, ક્યારે કરવામાં આવે છે, તેની સંપૂર્ણ વિધિ શું છે અને તેનું મહત્વ શું છે. તો આ તમામ માહિતી જાણવા માટે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેશો. પ્રથમ વાત કરીએ, આ વ્રત કોણ કરે? જ્યાં સુધી માન્યતાઓ છે તો આ વ્રત ખાસ કરીને કન્યાઓ કરે છે, શ્રેષ્ઠ પતિની પ્રાપ્તિ માટે. પરંતુ સાચી વાત એ છે કે કોઈ પણ સ્ત્રી પુરુષ આ વ્રત કરી શકે. જીવનમાં સુખ, શાંતિ અને પરિવારમાં પ્રેમ વધારવા માટે કરવામાં આવે છે. હવે વાત કરીએ, જયાપાર્વતી વ્રત ક્યારે આવે છે? આ વ્રત અષાઢ સુદ ત્રીજથી સાતમ એટલે કે 5 દિવસ ચાલે છે. 2025માં શરૂઆત થશે 8 જુલાઈ એટલે કે અષાઢ સુદ તેરસ અને પૂર્ણતા સાથે જાગરણ થશે 12 જુલાઈના દિવસે. ચાલો હવે તેની વિધિ સમજીએ. વહેલી સવારે સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવાનું. પછી ભગવાન શિવના મંદિરે જવું. સાથે તેલ, બીલીપત્ર, નાગરવેલના પાન, સોપારી, કમરકાકડી, અબીલ, ગુલાલ, કંકુ, ફૂલ, ચોખા અને ફળ લઈ જવા. ભગવાન શિવની શ્રદ્ધાપૂર્વક પૂજા કરવી. ઘીનો દીવો પ્રગટાવી જળાભિષેક કરવો. ત્યારબાદ જયાપાર્વતી વ્રતની કથા સાંભળવી. પાંચે દિવસોમાં મંદિરે જઈને ભગવાન શિવને બિલીપત્ર અને જળ અર્પણ કરવું. ખાસ ધ્યાન રાખશો, આ વ્રત દરમિયાન મીઠું વાપરવું નહીં, ફક્ત ફરાળ કરવો. પાંચમા દિવસે સાંજે ભગવાન શિવને પ્રાર્થના કરી ઘીનો દીવો પ્રગટાવવો અને આખી રાત જાગરણ કરવું. હવે વાત કરીએ જયાપાર્વતી વ્રતના મહિમા વિશે. સંતાન સુખ પ્રાપ્ત થાય, વૈવાહિક જીવનમાં સુખ અને શાંતિ મળે, પતિનું આયુષ્ય અને આરોગ્ય વધે, કુટુંબમાં પ્રેમ, મિલન અને સમૃદ્ધિ વધે. આ ઉપરાંત પૌરાણિક ગ્રંથો કહે છે કે વ્રત દરમિયાન દિનમાં એકવાર 108 વખત ઓમ જયા પાર્વતીનો જાપ કરવો જોઈએ. મિત્રો, આ હતી જયાપાર્વતી વ્રતની સંપૂર્ણ વિધિ અને મહત્વની માહિતી. જો આપને આ વિડિયો પસંદ આવ્યો હોય તો તરત જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને નીચે કમેન્ટ કરીને જણાવો, શું તમે આ વ્રત કરવાના છો અને આપને કયા વિષય પર વિડિયો જોઈએ છે તે પણ અવશ્ય જણાવશો. જય માતા પાર્વતી. આભાર મિત્રો.